જય mataji મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા vlogમાં. અને અમે આવ્યા છે માતાએ દર્શન કરવા.
તમે જોઈ શકો આ છે મંદિરનો ગેટ અને અમારા બૈરા પણ અહીં ઊભા છે. શું લાવે છે આપણા?
શ્રીફળ લાવે છે ને અગરબત્તી લાવે,
શ્રીફળ અને અગરબત્તી, બીજું બાચીસ પ્રસાદ કરો ને શ્રીફળનો.
એક બાકી છે. પ્રસાદ કરવા
તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે જે ઠાકોર સમાજની જે દીકરીનું મંદિર છે ને એ આપણે તમને વિડીયોમાં બતાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર યુટ્યુબ પર જોતા તો યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો અને જો ફેસબુક ઉપર જોતા તો એ ફેસબુકને લાઈક અને ફોલો કરજો.
લાઈક અને ફોલો કરજો.
તો ચલો આપણે હવે જઈશું અંદર. રેડી? આ છે આપણો ગેટ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા અત્યારે મંદિરે. તમે જોઈ શકો છો મંદિર આવી રીતે આપણને જોવા મળે છે. જો આવી રીતે મંદિર છે અને સામે તમને જે રતનબાઈ માતાનો જે જૂનો ઇતિહાસ જે પૌરાણિક મંદિર છે ને એ સામે છે ને જે નવું મંદિર છે અને મંદિરનું લોકેશન આપણને આવી રીતે કંઈ જોવા મળે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો હવે આપણે સીધા તમને માતાજીના દર્શન કરાવીશું. તો હું અગરબત્તી કરું ત્યાં સુધી તું ટોપરાને ધૂપકી નહીં રે, ટોપરા ચડાવી દઈએ પાંચ કડકા. માં પવન પણ વધારે ને ખૂબ લાભ હાલ દે એમ કે અમારા વિડીયો લાખો દાવ આપણે મિલિયનમાં એમ કે એ રતનભાઈ અમારા વિડીયો લાખે જતો રહે, લોકો શેર કરે, ફોલો કરે, એવું બધું કે લાઈક કરે. હમ કે એવું કેવું નહીં કેવું?
કહેવું પડે ને,
તો મિત્રો બૈરા એમ કહેતા કે માતા કે પ્રાર્થના કરે છે કે અમને ખૂબ ફોલો કરે, લાઈક કરે અને શેર કરે વિડીયાને. કારણ કારણ કે ઠાકોર સમાજની દીકરીનું મંદિર છે રતનબેનનું અને કેટલા લોકોએ આ મંદિર જોયેલું છે કોમેન્ટમાં જણાવજો.
વધુ ને વધુ વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો.
હા, અને ઠાકોર સમાજની જે દીકરીનો એ મંદિરનો જે ઇતિહાસ છે ને બસો અઢીસો વર્ષ જૂનો ઇતિહાસ છે મિત્રો. જય રતનભાઈ લાગે. તો તમને આ રીતે અમને દર્શન પણ કરાવશો ત્યારે તમે દર્શન વિડીયોમાં પણ કરી શકો છો. જય રતન. તો મિત્રો અત્યારે હાલમાં ઠાકોર સમાજની દીકરીનું મંદિર હોય ને તો એ કદાચ ભાભર તાલુકાના તેતરા ગામમાં છે. બીજે ક્યાંય હોય તો મને કોમેન્ટમાં જણાવજો, રિપ્લાય આપજો કોમેન્ટમાં કે કઈ જગ્યાએ મંદિર છે ઠાકોર સમાજની દીકરીનું. અને અહીંયા સદારામ બાપુ પણ ટોટાણાથી આવેલા છે આ મંદિરે.
હમ સદારામ બાપુ આવેલા.
હમ સદારામ બાપુ ટોટાણાથી આપણે પ્રતિષ્ઠા હતી ને એ ત્યારે આવ્યા હતા.
જય માતા. ટોપરાનું ધૂપ કરી નાખ્યું, થઈ ગયું. તો હવે આપણે લાઈવમાં દર્શન કરાવી દઈએ તમને થોડોક વધારે સારી રીતે. તો તમે દર્શન કરી શકો છો માતાજીના, વિડીયોમાં જોઈ શકો છો. તો કોમેન્ટમાં જય રતનબેન લખવાનું ના ભૂલતા. અને આ છે બસો વર્ષ જૂનું માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. અને મંદિર આપણને જો આવી રીતે જોવા મળશે. જો આવી રીતે મંદિર જોવા મળે છે આપણને. અને આ બેકગ્રાઉન્ડ આખું જોઈ શકો છો. અને અહીંયા શ્રીફળના તોરણ પણ લોકોએ બાંધેલા છે. હવે માતાને માનતા રાખે ને, શ્રદ્ધા હોય એટલે એમની શ્રદ્ધા માતાજી પૂરી કરે ને માનતા, એટલે તો આવી રીતે તોરણ બાંધી જાય માતાએ. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અહીંયા જો પારણા પણ છે, માતાજીએ જો પારણા મૂકેલા છે. જેને માતાજીએ બાળક કોઈને ન થતું હોય ને એમને માતાજી માનતા રાખીને બાળક આપ્યું હોય ને, તો જો દીકરો કે આપે અને એમને જો આવી રીતે તો આપણે કોળીએ પણ પારણા મૂકેલા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બોલવામાં મિસ્ટેક થાય પણ માફ કરજો મિત્રો. આવી રીતે આપણને બધું લોકેશન જોવા મળે છે, તમે જોઈ શકો છો મંદિરનું. અને આ છે નવું મંદિર, અને આ છે અઢીસો વર્ષ જૂનું મંદિર. જે ઢૂલો છે પાછળ તમે જોઈ શકો, એ ઢૂલાના બાજુમાં મંદિર છે. અને આ લગભગ અઢીસો વર્ષ આસપાસ મંદિરનો ઇતિહાસ છે. અને આ પછી એના પછી નવું બનાવી દઉં. આ પણ મંદિર તમે જોઈ શકો છો, આ મંદિર જોઈ શકો છો. અને તમને દર્શન મંદિરના પણ કરાવી દઈએ. જય માતા મળતા. તો અહીંયા દીવો ચાલુ છે અત્યારે, અને તમે માતાજીના દર્શન કરી શકો છો અહીંયાથી. તો કોમેન્ટમાં જય રતનબેન લખવાનું ના ભૂલતા મિત્રો. તો આવી રીતે મંદિર આગળનું લોકેશન આપણને જોવા મળશે. અહીંયા પણ નાના નાના મંદિરો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અહીંયા આપણે જે પાપ તેતરવાથી સુથર નેસડ તરફ જતો રસ્તો છે, ગાડી પણ જઈ રહી છે. તો આવી રીતે આપણને મંદિર જોવા મળશે. તો તારે કંઈ કેવું હવે?
તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો,
વધુમાં વધુ ફોલો કરજો, યુટ્યુબ પર જોતા હોય તો યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
તો વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
તો વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching. જય માતાજી.